આ છે ને બેક સાઈડથી આ તમને બતાવું છું, એટલે બેક સાઈડ આ નેક છે. હવે ફ્રન્ટ સાઈડનો તમે લુક જોઈ લો, એકદમ ખાલી સ્ટેન્ડ પટ્ટી અને વર્કમાં આપેલી છે હેન્ડવર્ક સાથે. દુપટ્ટો પણ વર્ક છે અને સ્લીવમાં પણ છે ને અહીંયા સાઈડમાં વર્ક છે. મેડમ બતાવો સ્લીવ વર્ક ખાલી તમે જો, આ સ્લીવમાં પણ છે ને આ રીતના વર્ક છે. એટલો જબરજસ્ત લુક છે. સ્મોલથી લઈને ડબલ એક્સેલ સુધીની સાઈઝ ડેવલપ કરાવી છે. આમાં છે ને તમે કલર ઓપ્શન પણ મળશે. કલર માટે તમે છે ને ખાલી મેસેજમાં મોકલજો, જે સાઇઝ તમને જોતી છે ને પહેલાં સાઇઝ મોકલજો, જે કલર અવેલેબલ હશે ને એ તમને કલર પણ મળી રહે છે તમને. અને પ્રાઇઝની વાત કરું ને તો એકદમ રિઝનેબલ અને સસ્તામાં સિદ્ધપુરની જાત્રા કરાવું ને એવો આ ડિઝાઇનર ડ્રેસ છે. કલર પણ એકદમ નેક્સ્ટ લેવલનો અત્યારનો નવો કલર છે અને એ લાઇનમાં ડિઝાઇનર ડ્રેસ છે. વહેલા તે પહેલાં ડિસ્પ્લે ઉપર નંબર આપ્યો છે, તમારો ઓર્ડર બુક કરી લો. લિમિટેડ સ્ટોક છે, માર્કેટમાં બધે કોપીઓ પણ મળશે, પણ તમે મૂંઝાતા નહીં. તમને ખબર છે શગુન સોળ વર્ષથી વિશ્વાસથી તમને ઓરિજિનલ ને ડિઝાઇનર ડ્રેસ આપે છે. તો તમારા મિત્રોને ખાસ રીલ શેર કરવાનું ભૂલતા નહીં, જેથી એમને પણ આવા ડિઝાઇનર ડ્રેસ મળી રહે. Thank you દોસ્તો.